રામનગર ગામના સૌ મિત્રોને જય સિયારામ, જય સ્વામિનારાયણ. રામનગરની ગામની યુટ્યુબ ચેનલની વાત મેં તમને નવરાત્રિમાં કરી હતી, પણ એ વખતે એ માઇકનો અવાજ ને શોરબકોર એટલો હતો કે કદાચ એ વાત તમને ખ્યાલમાં ન આવી હોય. તો આ વાત છે ને એ આપણા ગામ માટે ખરેખર બહુ ઉપયોગી છે અને બહુ મદદરૂપ થાય એવી છે. હવે યુટ્યુબ ચેનલમાંથી મેં પહેલો બનાવેલી, પણ મારા એની જરૂર નહોતી, તે પછી બંધ રહી હતી. પણ મને હવે વિચાર આવ્યો કે આ યુટ્યુબ ચેનલો કેટલી બધી ચાલે છે, એમાંથી ઘણી બધી કમાણી થતી હોય છે. હવે મેં વિચાર કર્યો કે આ ચેનલ હું ગામને જો સોંપી દઉં અને એમાંથી જે કંઈ ઇન્કમ થાય, જે મદદરૂપ થાય એ ગામના વિકાસમાં વપરાય તો ઘણું સારું. અને એ ચેનલ પાછળ જે કંઈ કામ કરવું પડેનું એ કરવાની મારામાં ક્ષમતા છે, મને ટાઈમ છે, મને આવડત છે. તો મારી આવડતનો ઉપયોગ ગામની સેવા માટે જો થતો હોય તો એનાથી રૂડું શું? અને મને ગમાય ખરું અને મને એક પ્રવૃત્તિ પણ મળી રહે. તો આ કરવા માટે આ ચેનલને જ્યારે ફરીથી પેમેન્ટ ચાલુ કરવું હોય તો એના માટે એક હજાર સબસ્ક્રાઈબ થવી જોઈએ ચેનલનો અને ચાર કલ ચાર હજાર કલાક જોવાવી જોઈએ. હવે મેં તમને અપીલ કરી હતી એ વખતથી આજ સુધીમાં એક અઠવાડિયામાં આપણી ચેનલના કેટલા સબસ્ક્રાઈબ થયા છે એનો એક સ્ક્રીનશોટ હું તમને આ વોટ્સઅપમાં મોકલી આલું છું. હવે આપણા આ અઠવાડિયામાં ફક્ત છ્યાસી જણ સબસ્ક્રાઈબ થયા છે અને એકસો ને એકસઠ કલાક જોવામાં આવી છે. હવે આપણા ગામમાં તો ખરેખર મેં વોટ્સઅપમાં જેને મેસેજ કર્યા તો રામજી મંદિરની અંદર ચારસો જણા અને બીજા બે ત્રણ ગ્રુપ, એ ટોટલ આ મેસેજ પાંચસો જણાનો તો ઓન મોબાઈલ ઉપર પહોંચ્યો છે. તો પાંચસોમાંથી ફક્ત છ્યાસી જણા જ સબસ્ક્રાઈબ કરી કેમ શક્યા છે? તો મહેરબાની કરીને મિત્રો તમે આ બાબતમાં થોડો વિચાર કરજો, અથવા એને સબસ્ક્રાઈબ કેમ કરવી એના માટે પણ એક વિડીયો મેં ગઈકાલે તમને મોકલી આપ્યું હતું, તો એને જુઓ. તમને ના ફાવતું હોય તો બીજા મિત્રોને કહો કે તમારા મોબાઈલમાં આ ચેનલને સબસ્ક્રાઈબ કરી આપું. જો આ કામ થશે તો ભવિષ્યમાં ખરેખર તો ગામ માટે બહુ ઉપયોગી થાય એવું છે. તો મહેરબાની કરીને આટલું કરવા માટે વિનંતી છે. હવે આ ચેનલ મારફત આપણે શું શું કરવા માગીએ છીએ, કયા કયા કોન્ટેન્ટ આપણે પહોંચાડવા માગીએ છીએ એ પછી તમને મૂકીશું ત્યારે ખબર પડશે. પણ આજે પહેલા દિવસે તમને એક પાંચ મિનિટની વાર્તા કહું છું. હવે આ વાર્તા ખરેખર તમે જીવનમાં જ્યારે મુશ્કેલીમાં હશો, કંઈ તકલીફો હશો, સો ટકા તમને કામમાં આવશે એની હું ગેરંટી આપું છું. તમે એ દુઃખમાંથી સો ટકા નીકળી શકશો એવી એ વાર્તા છે. હવે આ વાર્તા ખાલી પાંચ જ મિનિટ છે, એટલો તો ટાઈમ છે ને તમારા ફાઇન હોભળો તાણ જુઓ તમે. હવે એક ગામ હતું, આપણા જેવું થોડું વ્યવસ્થિત ગામ, એટલે થોડું મોટું સિટી ટાઈપનું. હવે એમાં એક વડીલ, વડીલ પણ ગામમાં એમની આબરૂ, સન્માન સચવાય, જાજરમાન, થોડા વ્યવસ્થિત, પૈસે ટકે સુખી. હવે એમનો એક બાબો દસમા ધોરણમાં ભણ. હવે આ પરિસ્થિતિ તો દરેક ઘણા ઘરમાં દરેક ઘર પસાર થયો હશે, છોકરું દસમામાં ભણતું હોય તો એના પાછળ મા બાપ કેટલી કાળજી આપતો હોય છે. હવે એના માટે એક અલગ રૂમ આપી દીધેલો, એની વ્યવસ્થા બધી કરી આપેલી. એ અલગ એકલો રૂમમાં વાંચે જાય અને બીજા ટ્યુશનના ક્લાસની ને બધી વ્યવસ્થા કરી આલેલી. હવે એક દિવસ એવું બન્યું, હવે આપણા ઘણી વખત આજના જમાનાના છોકરાના એક તો રૂમ તો જોઈ આપ્યો હોય અલગ, પણ એની વ્યવસ્થા બરોબર ના હોય, કપડાં ઓમ પહેરે હોય, ચોપડી ઓમ પડી હોય, આવું બધું જ હોય કાયમ માટે જોતા. પણ એક દિવસ આ રૂમ જ્યારે એમને ખુલ્લો જોયો ત્યારે એના પિતા અંદર રૂમમાં જઈને જોવું છે તો રૂમ એકદમ ફર્સ્ટ ક્લાસ રૂપે ગોઠવણી બંધ કરેલો, ચાદર બાદર બિછાયેલી, આમ બધું જ અપ ટુ ડેટ રાખેલું, ચોપડીઓ બોપડીઓ અપ ટુ ડેટ ગોઠવેલી. અને એના પપ્પાને વિચાર થયો કે હારો આ રૂમમાં છે નહીં અને આ રૂમ કોઈ દિવસ આટલો બધો વ્યવસ્થિત હોય નહીં, કેમ વ્યવસ્થિત છે? અને જઈને જોયું, નજર કરી તો ઓશિકા ઉપર એક લાલ લાલ કવર પડ્યું હતું. હવે કવર લઈને આમ વોચવા જોઈએ કાગળ હતો, એમને થોડી વહેમ પડ્યો કે નહીં સારું કંઈક અજુગતું બન્યું છે. તો એમને એમના પત્નીને એટલે એ છોકરાની માને બોલાવી કે તું આવજો, આ આ અંદર આપણો છોકરો અંદર છે નહીં રૂમમાં અને આ પ્રમાણે છે. તો એ બંને કાગળ ખોલ્યો અને કાગળ વોચવા જોઈશું તો કાગળમાં છોકરાએ એવી નોટ લખેલી હતી કે પપ્પા, તમે એમ સમજતા હતા કે હું દરરોજ જે સાંજે જઉં છું એ કોચિંગ ક્લાસ કરવા માટે ભણવા જાઉં છું, પણ ના, એવું નથી. હું ભણવા નહોતો જતો, હું એક દારૂના અડ્ડામાં દારૂ પીવા માટે જતો હતો અને ત્યાં બેસી રહેતો હતો. પણ દારૂ પીવા માટે મારી જોડે જે પૈસા હતા એ વપરાઈ ગયા. ઘરમાંથી થાય એટલી ચોરી કરું, પણ એ પણ એ કેટલી કરી કરીને કરી શકું.
હવે મેં પછી એ અડ્ડાવાળા જોડે, હવે દારૂનું વ્યસન થઈ ગયું, એ અડ્ડાવાળા જોડે દારૂ પીવા માટે એ દારૂનું સપ્લાયનું કામ કરવા માંડ્યું. એ દારૂની કોથળીઓ જોવા એ આપી આવું, એક અડધો કલાક કામ કરું, બે કલાક, અને એમાંથી મને દારૂ પીવા મળે. અને આ રીતે હું કામ કરતો હતો અને આ રીતે હું કમ દારૂ પીતો હતો. હવે એક દિવસ એવું બન્યું કે હું દારૂ આપવા માટે જતો હતો અને રસ્તામાં એક પોલીસવાળાને ખબર પડી ગઈ, મને પકડી પાડ્યો. મને પકડી પાડ્યો એટલે હું ગભરાઈ ગયો અને મારે એની જોડે ઝપાઝપી થઈ ગઈ. એકલા જ હતા અમે, એકાંત હતું, કોઈ હતું નહીં આજુબાજુ. મને એમ થયું કે આ પોલીસવાળો નહીં છોડે, તો મને ક્રોધમાં આવી ગયો અને મારા પાસે ચક્કુ હતું, તે પોલીસવાળાના પેટમાં મેં સરી ઘોસી ગાલી. હવે ત્યાંથી હું ભાગ્યો ભાગ્યો પછી પણ મને જાણમાં મારા જાણમાં આવ્યું કે એ પોલીસવાળાનું ગઈકાલે હોસ્પિટલમાં મોત થઈ ગયું છે. હવે નક્કી કે મને ખૂનનો ગુનો લાગુ પડવાનો છે, હું જેલમાં જવાનો છું અને મને પોલીસ અહીંયા પકડવા આવશે. મને તો જે થયું હતો નહીં, પણ પોલીસ આપણા ઘેર પકડવા આવે અને તમારા તમે આવા ગામના વડીલ પ્રતિષ્ઠિત માણસ, તો તમને કેટલું દુઃખ પડશે. તમે જે મારા પાસે જે અપેક્ષા રાખી હતી કે ભાઈ આ આ પ્રમાણે આ છોકરો મારો સારો છે અને હું આવું જાણશો તો તમને કેવું થશે, કેવો ધ્રાસકો કરશે, તમે શેને જીવી શકશો? આમ આ મારાથી ખરેખર નહીં જોતું, માફ કરજો. એટલે હું હવે આ ઘરેથી નાસી જવા માગું છું. હવે હું પાછો આવવા માટે નથી જઈને, અને જો જ્યાં સુધી સંતાન રહેવાશે તો ઠીક છે, નહીંતર પછી આપઘાત કરી મરી જઈશ. હવે તમે વિચાર કરો કે આ મા બાપને કેટલી કેટલું આવું પડ્યું છે, દુઃખ કેવું થયું છે, એ વખતે એમનામાં શું તકલીફ પડી છે, ક્યાં જવું ને શું કરવું કશું સૂઝ જ નહીં, બેભાન જેવું થઈ જવાય એવી અવસ્થા થઈ ગઈ. કારણ કે જ્યારે માણસ આબરૂદાર હોય અને પોતાનો દીકરો આ પ્રમાણે વાત પોતાને પહેલી જાણવા મળે, કેવું વીત, એ તો જેને વીતી હોય એને ખબર પડે ખરેખર. હવે આમ કરીને એ તો ચક્કર આવવા જે જ્યાં આમ નીચે બેસી ગયા અને કવર હાથમાંથી પડી ગયું. કવર હાથમાંથી પડી ગયું પણ કવર ઊંધું પડ્યું. એ વખતે એમને કવર પાછળ એક લખાણ જોયું, તો એમાં એવું લખ્યું હતું કે પપ્પા આ એક બીજું કવર ઓશિકા નીચે છે, એ તમે વાંચો. હવે એ કવર બીજું કવર ઓશિકાથી નીચે કાઢીને વાંચવા મળ્યા તો એ છોકરાએ લખ્યું હતું કે પપ્પા મને માફ કરજો, ખરેખર તો મેં જે કર્યું છે ને એ આવું કશું જ કર્યું નહીં હકીકતમાં, પણ હું ગણિતમાં નપાસ થયો છું.
હવે તમે વિચાર કરો કે જો પેલું જે જે લખ્યું હતું એ જો થયું હોત મારામાં તો એ સારું કે આ ગણિતમાં નપાસ થયો એ સારું? તો મહેરબાની કરીને એમના પપ્પાએ સ્વીકારી લીધું. અને જો તમને એ સારું લાગતું હોય તો હું બાથરૂમમાં સંડાસમાં બેઠો છું, મને બોલાવી લેજો. એટલે પપ્પાને રાજી રાજી થઈ ગયો કે લાવો લાવો બોલાવો, હું તારું કે ભણવાનું નપાસ થયો કે ગમે તે થયો એનો વાંધો નહીં, પણ મારા જીવનમાંથી એક મોટી ઘાત તો બચી ગઈ. તો મિત્રો, આપણા જીવનમાં પણ ઘણી વખત આવા પ્રસંગો બનતા હોય છે. આપણને જ્યારે નાનું નાનું દુઃખ આવે ને ત્યારે બહુ ગભરાઈ જઈએ અને તકલીફમાં પડી જઈએ છીએ, નાના નાના છોકરાના આવા પ્રોબ્લેમ પર તો અકળાઈ જઈએ છીએ. પણ એ વખતે એમ વિચારવું કે આવું જો મોટું દુઃખ થયું હોય તો આપણને કેટલી તકલીફ પડે, કેવું થાય. તો આવું પોઝિટિવ વિચારીને આવી વાતોને જો મગજમાં યાદ રાખીએ અને જ્યારે જ્યારે જીવનમાં આવા પ્રસંગો બને ને ત્યારે એને યાદ કરીએ તો સો ટકા આપણને એમાંથી રાહત થાય. તો મિત્રો, આ વાત તમને કેવી ગમી? તો આવી વાતો, આવી નવી નવી કોન્ટેન્ટ લઈને આપણા ચેનલમાં આવીશું. તો હવે આ વાત તમને જો ગમી હોય તો તમારી મોબાઈલમાં જો ચેનલ શેર ના અરે સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો. અને બીજું, આ વિડીયોને બીજા તમારા મિત્રો, તમને જે લોકો ગમાડતા હોય ને એ લોકોને આ આ વિડીયો જરા શેર કરજો. જોઈએ આપણા ગામ માટે આપણે કેટલા ઉપયોગી થઈએ છીએ. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.